પાટણના ડોક્ટર ધનંજય પ્રજાપતિએ mount Everest base camp sir કરી પાટણનું નામ રોશન કરી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. પાટણના ચામડી રોગના નિષ્ણાંત ડોક્ટર ધનંજય પ્રજાપતિ અને તેમના ધર્મપત્ની ડોક્ટર રમીલા પ્રજાપતિ અને સુરતના સ્કીન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર યોગેશ ભીંગરાડીયા અને તેમના પત્ની ફ્રેનાબેન, આમ આ ચાર જણાએ mount Everest base camp sir કરી પાટણનું નામ રોશન કર્યું છે. તારીખ સત્યાવીસ મેના રોજ બપોરે લગભગ એક વાગ્યાના સુમારે માઇનસ ચાર ડિગ્રી તાપમાને ઈબીસી પહોંચ્યા, જેની ઊંચાઈ સમુદ્રથી સત્તર હજાર પાંચસો ફૂટની ઊંચાઈ પર સ્થિત છે. આ સ્થળે સરેરાશ તાપમાન માઇનસ પંદર ડિગ્રીથી પ્લસ પંદર ડિગ્રી જેટલું હોય છે. આવા ટ્રેકિંગમાં જેમ જેમ આગળ વધતા જઈએ તેમ તેમ ઊંચાઈની સાથે સાથે મુશ્કેલીઓ પણ વધતી હોય છે. આવા ઊંચાઈવાળા પ્રદેશમાં જતા પહેલા ઘણા લાંબા સમયથી શારીરિક તથા માનસિક સ્વાસ્થ્ય સુધારવા માટેની સમયાંતરે કસરતો, યોગ તથા પ્રાણાયામ વગેરેનો લાંબો અભ્યાસ કરવો પડે છે. જેમ જેમ ટ્રેકિંગની ઊંચાઈ વધે તેમ તેમ વાતાવરણમાં ઓક્સિજનની માત્રા દિવસે દિવસે ઘટતી જાય છે, તેથી શારીરિક શ્રમની સાથે સાથે માનસિક રીતે પણ મનોબળ મજબૂત કરવું પડે છે. ત્યારે તૈયારીના ભાગરૂપે છેલ્લા મહિનામાં એકસો વીસ માળ સીડી ચડ ઉતર કરવાની કસરતથી માંડીને ઊંડા શ્વાસોશ્વાસ લેવાનો યોગાભ્યાસ કરી છેલ્લા મહિનામાં ત્રણ કિલો વજન બેકપેકમાં લઈને કઠિન અભ્યાસ કર્યો હતો. આમ અનેક તૈયારીઓના ભાગરૂપે આખરે mount Everest base camp sir કરી પાટણના જાણીતા ડોક્ટર ધનંજય પ્રજાપતિએ પાટણનું નામ રોશન કર્યું છે.
જેમ સાહેબે વાત કરી ને હોલિસ્ટિક હેલ્થ, કે તમારું ટ્રેક કરવા માટે જે તૈયારી કરીએ આપણે કે શારીરિક ફિટનેસ તો જરૂરી છે જ, એની સાથે સાથે મેન્ટલ ટફનેસ બી એટલું જ જરૂરી છે કે નહીં મન હોય તો માળવે જવાય. આપણે એક વસ્તુ પગથિયે ચડીને થાકી જઈએ કે નહીં જવાય, મન થાકી ગયું તો નહીં કરી શકીએ કશું. પછી બીજી વસ્તુ કે સ્પિરિચ્યુઅલ હેલ્થ, કે આપણે આધ્યાત્મિક જે હેલ્થની વાત કરીએ છીએ કે એ તમને મનને શાંતિ આપે. જ્યારે અમે લોકો એવરેસ્ટ બેઝ કેમ્પ માટે જતા હતા ત્યારે આ ત્રણે ત્રણ વસ્તુ મારી ફૂલફિલ થતી હતી કે સૌથી પહેલાં તો ત્યાં નેટવર્ક ના આવે, એટલે કોઈ ફોન તમને ડિસ્ટર્બ ના કરે, એટલે તમને આખો દિવસ તમે અમે બંને જણા જોડે વાતો કરી શકીએ, ઘણી બધી વસ્તુ શેર થાય. પછી કુદરતની ઘણી બધી વસ્તુ જોવા મળી, અનસર્ટેનિટી, ગમે ત્યારે વરસાદ ચાલુ થાય, ગમે ત્યારે ઠંડી ચાલુ થઈ જાય. એટલે એમ કહેવાય કે ભાઈ દુનિયામાં જે બી વસ્તુ બની રહી છે આપણો કોઈ જ કંટ્રોલ નથી, ઉપરવાળાની મરજીથી જ થાય છે. ત્યાં છે ને ભગવાન શિવના સાનિધ્યમાં જતા હોઈએ ને એવો અનુભૂતિ થાય.
કે પવનથી મસ્ત સરસ એનો અવાજ આવતો હોય, વિન્ડનો જેને કહેવાય કે, પછી ત્યાં ઝરણું જતું હોય, પાણી જતું હોય, એનો સરસ અવાજ આવતો હોય. પછી ત્યાં ભગવાને એટલા બધા સરસ ફૂલ બનાવ્યા છે કે એ જગ્યાએ નાના નાના ફૂલ ઉગેલા હોય, ઝાડવા ઉગેલા હોય, તમે ખરેખર જોઈને આપણને એક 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 અલગ જ દુનિયામાં જાણમાં આવી ગયો ને એવી શાંતિની અનુભૂતિ થાય. એટલે આ હોલિસ્ટિક હેલ્થનો જે આપણો જે જે મોટો છે ને એ ત્યાં પૂરો થાય છે.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.